ચણાનો લોટ લીધો છે તો આપણે એને ભણેલા ગાંઠિયા બનાવીશું ચણાનો આપણે અડધી ચમચી અજમા નાખીશું અજમાને આપણે કચડી નાખીશું આપણે એમાં મીઠા સોડા એડ કરીશું કાળા મરી લીધા છે કાળા મરીને આપણે અડધી થી અડધી ચમચી કાળા મરી ને ભૂકો એડ કરીશું એનાથી આપણે સ્વાદ સારો આવે અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું આપણે એમાં બે પાવડા તેલ એડ કરીશું બે પાવડા તેલ નાખવાનું છે એને આપણે સરસ મિક્સ કરી દેવું મોણ દઈ આપણું મોણ સરસ દેવાઈ ગયું છે એકદમ મસ્ત મોણ દઈ દીધું છે આપણે એનો લોટ બાંધી નાખીશું આપણે વણેલા ગાંઠિયા સરસ મજા આવે આપણે એમાં થોડુંક તેલ એડ કરીએ તેલ એડ કરી અને સરસ તેલ વાળો લોટ કરી અને થોડો ભેગો કરી દેવો આને આપણે દસ મિનિટ માટે ઢાંકી દેવાનું ઢાંકી દઈશું આપણે હવે આના વણેલા ગાંઠિયા બનાવીશું આપણા ગાંઠિયા તળાવા માંડ્યા છે આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે તો આપણે એને બહાર કાઢી દઈશું આપણે ગાંઠિયાને બહાર કાઢી દઈશું આપણા વણેલા ગાંઠિયા સરસ તૈયાર છે તો આપણે એમાં હિંગ ભભરાવીશું હિંગ ભભરાવીશું આપણે મરસા મૂકીશું તળેલા છે આપણા વણેલા ગાંઠિયા સરસ તૈયાર છે હાલો ગાંઠિયા ખાવા આ મારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે